હું પાડ્યું? કોનું પડ્યું? શું પડ્યું? શું પડ્યું? તારું પડ્યું ને ઢલામ દેખા. હે હે,
શું પાડ્યું?
શું પડ્યું? લ્યો, આખો ઉખરી જો.
ડોશી પાડે તારે કો ડોશી બહુ વારે છે.
આ તો કોઈ હા, ડોશી બા
જ વારે છે.
માતાજી મિત્રો, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધા મજામાં જ છો. તો હવાર પડી ગયા છે, તો બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. અને આપણે વિપુલભાઈ પણ નેહા જવા તૈયાર થઈ ગયા છે અને શું રમે છે ખબર નહીં, બહાર કંઈક રમવા નીકળ્યા છે બહાર પાછા. વિપુલભાઈ, શું રમો છો? એ તો લંગડી રમે તારાડીને. તારાડી આને શું કહેવાય? અમારો છોરો શું કરો છો? તો રોટલા કરવાના
દેતા ગઈએ દેતા.
રોટલા બનાવીએ.
એટલે તમે દેતા હરખા બેઠા અને વાડી રોટલા કરે એમ?
હમ.
દેવતા તો લગાડવા જ પડે.
હવે જુ છે બધું લાકડું.
તમે બેઠા છો એટલે દેતા વહેલી હરક છે, હે?
હા.
ભૂખ લાગી હશે એટલે દેતા હરક બેઠા, નકર ના બે એવું લાગે.
તો લાગે જ ને હવે.
વિપુલ ફરી ગરમ થયા, દેતા ઉલબી નાખી દે.
એને બોલવું ના કે, એને ના બોલવું કે. આપણે રોટલા બનાવી દઉં અને તમે કારેલાનું શાક બનાવી દો.
દેતા હરખી જી જોરદાર. ફોન આવ્યો તમારે.
કે અંબાર્યા મેલી.
બાજરીના રોટલા અને કારેલાનું શાક.
કારેલાનું આજે બનાવવાનો છે કારેલો. અને તમે શું કરો છો આ?
આપણે દેતા હરગાવાનું અંગ્રેજી.
એટલે ભૂખ લાગી છે એવું લાગે મને.
ભૂખ તો લાગે જ ને.
ભૂખ તો લાગે
ભૂખ લાગી છે ને તો જો દેતા હરગાવા બે હજાર રોટલા વહેલા થાય.
હરગે થાય ને ભડભડાઈ.
જોરદાર.
એમ જોવાનું.
રોટલા બનાવવાના અને શાક બનાવવાનું, આવું તો પડે જ ને.
દેતા હરગાવા બેસી ગયા છે ને રોટલા થાય છે એટલે ખાવાનું વહેલો વિચાર છે એવું લાગે, એટલે દેતા બરોબર હરગાઈ પણ બહાર નીકળી જ બધી દેતા.
એ તો હવાઈલો લાકડો તો થોડું ખરાબ હતા, એને લીધે આ લાકડો તપી જાય.
એવું છે એમ.
દેવતા હરગે તો રોટલા થાય, નકર ના થાય.
તો રોટલા સમજી ગયા કે દેતા નહીં હરગ્યા તો રોટલા વહેલા થાય નહીં, એટલે મને દેતા હરગા દો એવું લાગે છે.
લાકડો હવાઈલો છે એટલે આ વખત આ છે ને લીલો આવ્યો છે.
ચોમા આમ તો એવું જ હોય ને.
હા.
ચોમાસાની અંદર દેતા ના હરગ્યા તો.
જો મારે
વાયરો છે એટલે.
જોરદાર રોટલા બનાવે છે મારી આજ તો.
નાખી દઉં છું હો.
હો, નાખો નાખો. આ
દેતા બહાર નીકળે છે.
એ તો જવાની એમ પવન આઈફાનો છે એટલે.
એવું એમ?
નિશાળ જાવું ગમતું નથી.
વાહ, વિપુલભાઈ ઠેલો ભરવીને જેવું ગાયન ગાય છે જો. પટાન વિપુલભાઈ હેડ્યા નિહાર. હવે વિપુલભાઈ સીધા આવશે 5 વાગે. તારા બેન, બાય બાય. બાજુ થાય છે રોટલા અને આપણા ભાગમાં આવે છે કારેલો, તો આપણે મળી જઈએ કારેલો અને પછી ફટાફટ રોધીએ. વિપુલભાઈ, કારેલોનું શાક ખાવાનું તમારે?
ના, કડવા લાગે.
ના લાગે યાર, કરવો બનાવી દઈએ ને કારેલો.
તું સાચા બાજુ વહેલો તૂટી ગયો તો?
શનિવાર.
શનિવાર.
વિપુલભાઈ હવે ગયા.
માડી હું કરે?
રોટલા કર.
કઈ દઉં તા હું પાડ્યું? કોનું પડ્યું? હું પડ્યું? હું પડ્યું? હે, કશું પડ્યું ને ધરામ દેખાન. ચાલો.
ડોશી જ બહુ બેસી રહેતી.
જોવા જઈએ. હે?
શું પાડ્યું?
શું પડ્યું લે? સારું, એને આપે હોય આ તો આખો
આપે ને આપે જ ને તો. અમાર હારું ઘરમાં ફૂલ પડેલું.
આ નમી દેખાતું નહીં.
ફૂલ જ પડેલું અમાર, નહીં ને?
આખું પડી ગયું યાર, આ તો જબરું પડ્યું, બોલો.
આખી હરીનું.
પોપડો આખો ઉખડી ગયો.
ડોશી અહીં પાડે તારે કોઈ ડોશી બહુ વારે છે.
આ તો કોઈ હા, ડોશી બા
વારે જ વારે છે.
એનો ભેજ આવીને પડ્યું. હા.
આવ્યા થઈ નવી ફેર લાગે.
ઓ સાદી બા, ઓમરો યા આ ટા એ થયું જો, આ ટેર પડી આ એને આપે જ પડ્યું.
એટલે એવું થયેલું છે એમને ડેમેજ.
હે?
ડેમેજ થયેલું છે.
આ ટેર પડી નહીં. તો દોસ્તો, આપણે શાકભાજીની વાત ચાલતી હતી અને હોમા ઘેર આવું ફૂલ હતું ને તે ધડામ દેકન પડ્યું હોય તો સારું છે કે નીચે સોરો બોરો હતો ને એક કોકને વાઘ હતો. એટલે હું વિચારું છું કે હવે આપણે આ ફૂલ શું કરવું છે? હે?
આપણે પડેલું જ ને જો.
હે, આવું જો આપણે મિત્રો છે ને એક બાજુનું પેલું કઈ બાજુ દેખાય છે કે નહીં દેખાતું? દેખાયું, પંખાની પેલી સાઈડ દેખાય છે ને, એ તૂટીને પડ્યું છે. એટલે વિચાર કરો છું કે હવે એને શેની હથોડો લાવી પકાઈને કઢાવી નાખી, કેમ કે આ તો કોકની પર પડે તો લોચા વાગે એવું છે. ખરેખર કઢાવી નાખવું જોઈએ. હા, પેલો મોટું પડ્યું આખું યાર પેલા ઘેર બાજુનું કોમ ચાલે છે ને, એટલે કરિયા બધા કરી નાસ્તો કરવા બેઠેલું. તો નાસ્તો કરતાં કરતાં જ એવાય છે ને, એટલે કઢાવી નાખવું જરૂરી.